ધારા જેમ બોલે એમ હું બોલું જ ને.
તમે બોલો એમ ધારા બોલે.
જો તમને હંતાઈને બોલાયો, મને નથી બોલાયો, હું રિહાણો, હવે મારે નથી ખાવું. જયંતિલાલ થોડ થોડો
બાનું અવસાન થયું છે તો બપોર આ મોકો સાહેબને દઈએ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, ઘણા દિવસે મુલાકાત થઈ હોય ને એવું લાગે છે. બે દિવસ તો મારા માટે એવા અઘરા હતા ને કે એની વાત પૂછોમાં આખો દિવસ ટાઈમ જ નહોતો જાતો. કામ તો ઘણાય હોય પણ હરે ફરે છે ને યાદ આવી જાય કે મારે બ્લોગ કરવાનો છે. પણ બ્લોગ તો આપણી પાસે બે પેઇન્ટિંગ પડ્યા હતા જે તમારી હારે શેર કર્યા અને તમને મજા આવી કે નહીં. આ તો કનડાનો ડુંગર અને ત્યાંનું છેલ્લું ખેતર હતું જંગલનું. અને એ લોકો જંગલમાં મા દીકરી ત્રણેય ઘણી વખત ચિમનભાઈ ઘરે ન હોય ને તોય એકલા રહે, તો એની હિંમતને દાદ દેવી પડે. કેમ કે આઠ વાગ્યા પછી તો જંગલી પ્રાણીનો આવો જાવો ચાલુ થઈ જાય વાડીમાં અને અવાજ સંભળાય તો એની વચ્ચે એકલું રહેવું એટલે આપણે ગામમાં એકલું રહેવું હોય ને તોય બે વખત વિચાર કરીએ. તો એક કમેન્ટ મેં વાંચ્યો હતો કે એ લોકો એકલા રહી તો હા, એ વાડીમાં એકલા જ રહી છે અને વીસથી બાવીસ વીઘા એની જમીન છે, ત્યાં વાવેતર કરે, ત્યાં જ પ્રોપર રહી, ત્યાંથી જ બે છોકરીઓ ભણવાઈ જાય છે એટલે સ્કૂલે જાય છે. તો કંઈક એવું હતું.
સાયકલ લઈ.
હા, ત્રણ ચાર કિલોમીટર નામ જો અમારા ફેમિલી મેમ્બર અત્યારમાં આવી ગયા ને, દિવસની શરૂઆત થાય ને.
આ ગાંઠિયામાં ગાંઠિયામાં મોડું થઈ ગયું એટલે રાયડું પાડતા હતા.
હા, આજે પાણીનો વારો હતો એટલે ગાંઠિયામાં થોડુંક મોડું થઈ ગયું ને તો દેકારો કરી મૂક્યો. તો જવું છે ને, પીપરમાં પાન નથી ને એનાથી વધારે તો અમારા એટલા અમારા પરિવારના મેમ્બર છે. જવું એ આવ્યા આગળ દસ મિનિટમાં તો સફાઈ હો. અઢીસો ગાંઠિયા તો હિસાબમાં જ ન આવે કા સાહેબ?
હમ
જવજી છે ને કુદરતી નજારો, વાહ ભાઈ વાહ. તો કઈ નહીં, હાલો ચક્કારાણા જો અહીંયા બેઠા છે ને અમારા ચક્કારાણા અહીંયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે, મજામાં ને?
મજામાં હો?
સારું ને?
હો,
સારું તો હાલો સાહેબ કરશે દીવાબત્તી પૂજા અને હું ઘડીક વાર ઊભી રહીશ ને આ નજારો જોઈશ. કેમ કે આ જોવો ને નજારો એક મોટો લાવો છે. સવાર સવારમાં છે ને આ નજારો જોવા મળે ને તો આખું ને એવી ટાઢક મળે ને એની વાત પૂછોમાં. અને કોયલ રાણી બેઠા હો, ધારાઈનું નામ રાખ્યું છે બડી માસી. જો જો બેઠી દેખાય એ છે ને, પેલા તો બધાને ખાવા દે, બોલશે નહીં, અને પછી થોડા ઘણા રહે ને એટલે હેઠી ઉતરશે એટલે આ એકોય નહીં ઉતરે. જો એ આખો દિવસ અહીં બેઠી રહી, જાતી નથી. તો કંઈ નહીં, હાલો હવે આપણા દિવસની શરૂઆત કરીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને મહિનામાં એક વખત આવી રીતના પ્રકૃતિને ખોળે જવું જોઈએ, જંગલમાં ફરવા જવું જોઈએ, બહારની હવા થોડીક તાજી લેવી જોઈએ, કેમ કે આપણે તો અહીંયા પ્રદૂષણ જ છે. તો આનાથી અલગ મહિનામાં એક વખત આવો પ્લાન કરવો જોઈએ કે જંગલની વચ્ચે જઈને એને રોકાવાનું, આખો દિવસ કુદરતી વાતાવરણની મજા લેવાની. શું કહો સાહેબ? હે, છોકરાઓને અનુભવ કરાવવાનો, કેમ કે આપણે નાનપણમાં તો બહુ રેખડા હોય, ગયા હોય, આવ્યા હોય, પણ અત્યારની જે જનરેશન છે ને એને આ બધું બતાવવું જરૂરી છે.
સો ટકા.
તો કંઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને. જો કોયલ હવે નીચે ઉતરી છે, ગાંઠિયા ખાધા અને હવે નિરાતે બેહીને પાણી પીવે. એ નીચે ઉતરે ને એટલે આ બધા અહીંયા ઉપર બેઠા હોય, જો એ ત્યાંથી દેખાડો કરે. કેમ કે આ કોયલ રાણી છે ને એ હેડ છે.
હાલો ફ્રેન્ડ, દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને હવે કરશું અમે પેટ પૂજા. ને નાસ્તામાં બને છે રાતના આલુ પરોઠા.
રાતના નથી બનતા, અત્યારે જ બનાવ.
નહીં, રાતના હે ટાટા. મારી ભાષા જેવી છે, ધારા ધારા જેમ બોલે એમ હું બોલું જ ને.
તમે બોલો એમ ધારા બોલે.
ને અહીંયા છે ચીમનભાઈની વાડીએથી લઈ હતા એ
વન પાકના પપૈયા.
ને કેળાય પાકી ગયા અંજુ જો
હા, કેળાય કાચા જ હતા, જો એ બધાય પાકી ગયા અને દવા વગર હો. અત્યારે જે આપણે માર્કેટમાંથી કેળા લઈ આવીએ ને એ ઓલા કેમિકલ વાળા હોય, કોલમાં પકવેલા હોય, અને આ એમનેમ જ પાકી ગયા જો.
કોલ મશીનમાંથી. હા,
અને આની મીઠાશ કેવી છે, બહુ જ છે. ત્યાં અમે ખાધા હતા કેળા. અને ધરાડ છે ને, આ ધારા હાટું થઈને ચાર પાંચ આપ્યા હતા કે ધારાને ચિપ્સ કરીને ખવડાવજો. આમાં ચિપ્સ ખાઈ પેલા તો પાકી ગયા. એક કેળું છે, આ લગભગ કાલ પાકી જાય. પણ વન પાક છે ને બહુ જ મીઠું છે. અને આ પપૈયું આ હીર કચું હતું ને હાવ કાચું હતું, બે પાકી ગયા જો.
મસ્ત પાકી ગયા.
અને હમ પપૈયું છે ને મારું ફેવરેટ છે. કોને કોને પપૈયું ભાવે છે એ મને કહેજો. કેરી કરતાંય વધારે મને પપૈયું ભાવે.
કેરી પછી પેલા પપૈયું એટલું મને ભાવે, હિસાબ કરો કેટલું ભાવતું હશે. અમારા ઘરમાં કોઈ ન ભાવે, એટલે આ બે પપૈયા અમારે એકલીને જ ખાવાના છે. તો હું અત્યારે નાસ્તામાં ખાઈશ, પરોઠું ભલે અડધું જ ખવાય પણ પપૈયું અડધું ખાઈશ, બરાબર ને?
હાલો,
તો કઈ નહીં, હાલો. અને જમી આજે પહેરી છે નવી કુર્તી.
નવી કુર્તી પહેરી. હા હા, જીવ વાયલો.
હમ જીવ હાલે જ ને, એટલે હું જીવ ન ચાલતો કે કબાટમાં પૂરીનું અગરબત્તી કરું છું કપડા.
કાંઈ નહીં, આ આ કપડાં લઈ હોય તો વલદી પછી પહેરે. એવા કેટલા કપડાં પહેર્યા?
હા, ઈ તો છે, ઈ તો છે કે હજી ઘણી ઓલી સાડી છે કે પાંચ પાંચ છ છ વર્ષથી હજી પહેરવાનો વારો ન થયો, પણ ટૂંકમાં યાદ ન આવે, ભૂલાઈ જતું હોય. જે ગમતી હોય ને સાડી વધારે પહેરાતી હોય, જે ન ગમતી હોય એમને પડી રહે, એટલે એમ રહી જાય. બીજો કઈ વાંધો ન હોય. વેસ્ટર્ન કપડાં તો મારી પાસે એટલા આવી છે ને, ટોપ, પેન્ટ, જેગીસ કા સાહેબ, પણ હું અહીં રનિંગમાં બહુ ઓછા જ પહેરું, બહાર જવાનું થાય તો પહેરવાનું થાય.
હમ
પણ હવે ન્યાય મને લેગીસ કુર્તી ડ્રેસ જ ગમે, એટલે ન્યાય નથી પહેરાતા. સાહેબ ક્યાંય ફરવા લઈને જ જતા, એટલે બધા કપડાં બિસાડાને હકે લઈને પેક કરીને શેટીના ખાનામાં ભરીને મૂકી દીધા. તું ન્યા રે, હું અહીં રહું એમ.
પક્કા. હાલો, નાસ્તો કરી લઈએ, આ લપ નહીં ખૂટે હવે,
હા, તમે બધા આવી જજો. મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે ને બસ હાલો, એ પરોઠા શેકાઈ ગયા છે, એક પરોઠું સાહેબનું ને એક મારું. હા છે આજે અમારો હવાનો નાસ્તો, તો નાસ્તો કરી લઈએ પછી મળીએ.
પછી મળીએ. હમ હાલો ફ્રેન્ડ, જો નાસ્તામાં બોલાવતાય નથી. પપૈયામાં એટલું આમ મીઠાશ વાળું છે નહીં.
એકદમ મીઠું છે. હાલો તમે બધાય પપૈયું ખાવા અને આલુ પરોઠા અને ચાનો નાસ્તો કરવા. ચા મસ્ત મસાલાવાળી ચા અને હારે છે મસ્ત ગોળ કેરીનું અથાણું. તો આવી જાઓ, આમાં જે તમારું ફેવરેટ હોય ને એ ખાવા આવી જાઓ, પણ આ હો હું પેલા પપૈયું ખાઈ લઉં.
જો તમને હંતાઈને બોલાયો, મને નથી બોલાયો, હું રિહાણો, હવે મારે નથી ખાવું. જાઓ દો ને.
મને ખબર જ છે તમે ક્યાંય નથી જવાના, આગળ અહીંયા જ આવશો, કેમ કે ચાય મેં ભરી દીધો એટલે.
હાલો
હવે ક્યાં રાખો.
હાલો હાલો, નાસ્તો કરી લઈએ, બીજું હું.
હમ હાલો ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે, મારા ઘરના બધા કામ થઈ ગયા છે અને સાહેબ જાય છે દુકાને. અને આજ તો કેમ છાનું મુના જાવ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
કેમ છો? સારું ને?
બસ મજામાં.
કેમ દુકાન બંધ છે આજ?
આપણી બંધ છે.
તમારા લોકોનું
કા મેસેજ નહીં જોયો હોય?
જોઈમાં એટલે એ જ મુકેશભાઈ સવારે જોવા જ આવ્યા હતા, એટલાની ખુલ્લી કે
હાલો, તો દુકાન બંધ રહે આજે. તો રામ પ્યારી પાછી એની જગ્યાએ. હે સાહેબ, કોણ વયું ગયું?
ભાણિયાના
હા હા, અહીંયા આ સાઈડ રહી છે સાહેબ, એ માજીને જોયા, પણ અહીં ઘર આપણે આ સાઈડ રહી ગયા.
આંબાવાડીનું ગયો.
હમ હાલો, એક અમારી નાતમાં બાનું અવસાન થયું છે, તો બપોર લગી દુકાન બંધ, બપોર પછી ખુલવાની
વિનોદ વિનોદબેન જયંતિલાલ ઢોલ ધોળકિયા.
વિનોદબેન, વિનોદબેન
દુકાન. એટલે હવે ધારાને તેડવા એ સાહેબ જ જાહે, હું નહીં જાઉં. જો મેસેજ આવી ગયો ફોનમાં. તો હાલો મળ્યા.
આ ડોહીમાં.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને દસનો અને આજ તો હું માથું મોટું કરીને તૈયાર થઈ ગઈ છું. અને અહીંયા દાળ ને ભાત ઓરી દીધા છે. દાળ ભાત બફાઈને ત્યાં લગીમાં હું આથણિયા લઈ આવું, કેમ કે સંભારામાં આથણિયા નથી, કોબી પડી, નકરી કોબીનો સંભારો સાહેબ ખાહે નહીં. ભરે રીંગણા બટેટાનું શાક બનાવવું છે, તો દાળ ને ભાત બફાહે ને એક વિસલ આવશે ને ત્યાં તો હું અહીંથી આથણિયા લઈને આવી જઈશ. અને સાહેબ વયા ગયા છે ઉઘરાણીએ, ગામડે ગયા છે, એટલે આવશે તોય વાર લાગશે ને ધારાને તેડવાય મારે જ જવાનું છે. તો હાલો હવે ફટાફટ જાઉં અને આથણિયા લઈ આવું અને પછી આવીને રસોઈ માંડું, ત્યાં દાળ ભાત બફાઈ જાય. તો ફટાફટ. અરે આટલા આવડા છે તો મને એમાંથી ગોતવા દ્યો. આમ તો જો હળેલા મરચા અને ગાજર. તીખા કેવા છે મરચા?
કેટલા કરવા નાખો?
તમારે ત્યાં આવીને મારે ભાવ પૂછવો પડે.
તો તમારે જોઈએ લઈ લેવાનું, બધું તમારું સમજવાનું બસ.
હા બસ, એટલે તમે કયો એટલે તા પાડોશી કામ ના. હું મારે તીખા મરચા જેવું ઓલી ચટણી કરવી ને લીલી, એટલે આથણી આવડા મોટા મોટા નથી જોતા ભાઈ, ઝીણકા આપો ને પણ તોય મોટા થાય. જો આ તો હાવ ખરાબ છે. નહીં, નાનું અને સારું આપો આથણી.
લીંબુ નાખવા
નહીં, બે આપી દો, જાજા નહીં, બે બે બે.
કોથમરી દેશી હો.
નહીં નહીં નહીં, પડી કઈ નથી જોતું મારે, ખાલી આથણિયા મરચા જ લેવા હતા, તોય બે લીંબુ લેતી જાઉં. દાળ ને ભાત બફાઈ ને એ પહેલાં તો હું આવી ગઈ માર્કેટેથી આથણિયા અને મરચાં લઈને. અમે આને આથણિયા કહીએ, ગાજર એ કહેવાય ને આથણિયા કહેવાય. લીંબુ લઈ આવી, તીખા મરચાં લઈ આવી, કેમ કે ફોદીનાની ચટણી બનાવી છે, ધારાને બહુ ભાવે એટલે મરચાં નહોતા. હાલો ફટાફટ જો આ ત્રણ વસ્તુ આવી છે વીસ રૂપિયાની, અને માર્કેટ બાજુમાં હોય ને ઘરની બાજુમાં તો ઘણોય ફાયદો થાય કે દાળ ને ભાત કે શાક વઘારીને જાય ને તો એ ફટાફટ ઘટતી વસ્તુ લઈને પાછા આવી જાય. તો કંઈ નહીં, હાલો વાતું નથી કરવી, કેમ કે મારે ધારાને તેડવા જવાનું છે. તો ફટાફટ દાળ શાકના વઘાર કરી લો, રોટલી આવીને કરીશ. તો મળ્યા થોડીક વાર રહીને. જો મારી વાળની શું હાલત થાય છે, જો જો આ ચોટલો વારીએ ને એટલે આ ઉપાધિ થાય. આપી દો,
મને જોઈએ.
હું જોઈએ હું કોણ?
કોણ?
હાલો બા આવ્યા.
બાય બાય.
તો તું તો જય શ્રી કૃષ્ણ કર પેલા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો બા આવ્યા, આવો.
બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કયો.
જય માતાજી.
જય માતાજી.
કેમ છે આનંદ?
બસ આનંદ જો.
શરદીમાં ખપખપી એવો આનંદ,
પાણી હે
આલ્યો બેહો.
શરદીમાં ખપખપી એવો આનંદ.
આનંદ એવો.
હું બસ જોજે એને તેડીને જ આવીને બેઠી, રોટલી કરવી છે.
ના ફોન કર્યો છે પાણી ધીરુભાઈ છોકરો હાવ ને મારી બધા કે આટા ઓછા છે, જે એને દઈ દેશે, નથી દેતા નથી દેતા. હું સામે કેવા ગઈ, હું કેટલા પાણી દેવું હોય તો દે, નકર ના પાડી દેતો. અરે અમે નગરપાલિકા જઈએ, ફૂલ પાણી આવ્યું.
જો બા છે ને તડકાના ખારા થઈને આવ્યા છે, બાને તડકો લાગી ગયો છે, પાણી વારો હતો ને પાણી આવતું નથી એટલે બા રાયડું નાખે.
ના, મારે અંદર આવી જાય છે હવે.
કેમ કે પાંચ દિવસે એ બેન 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 પાંચ દિવસે પાણી આવે ને એટલે તો કઈ નહીં.
નળી મૂકી દઈ ને તો ભરાઈ જાય ટાંકો.
હાલો, અમારે તો પાણી રામાયણ રહે, જેમ જેમ ઉનાળો આવશે ને એમાં તકલીફ થાય.
આયલા કરશે.
હાલો હવે રોટલી કરવી મારે.
અમને ત્રણ વારા થયા, અંજુ નહોતું, આ ચોથો વારો છે. એને દયા કર્યો, વિસરા કર્યો.
હવે તમારે પાણી પાણી જોઈએ કેટલું, વાત કેટલી.
નહીં, આ તો ભર્યું જ નથી, મજા નથી. પાછી એ બે વારા વયા ગયા તો કોઈ
હા સારું હાલો તો મયરા થોડીક વાર રહીને.
મીરા
તો આ ચક્કાની ને ચક્કીની કેવી લુખી દાદાગીરી છે. બધાય ગરબામાં એને માળો બનાવ્યો, બધાયમાં એને પ્લોટ બુક કરી લીધો એટલે કોઈ આવે જ નહીં. જો આ અહીંયા બેઠા અત્યારે આ ડાળીએ, આ પિંક કલરનો ગરબો છે ને એમાં એને માળો બનાવ્યો છે, આ છે એમાં બનાવ્યો છે. એટલે ચારે ચાર ગરબામાં છે ને એને બુક કરી લીધો. અહીંયા તો પ્રોપર એનો માળો છે જ, રાતના અહીંયા જ હોય ઈ. આખો દિવસ આ ગરબામાં હોય. જો છે ને શાંતિથી જો બેઠા બે. તારા ખાય છે પપૈયું. તારા ભાઈબુ તારાને છે ને ગમે એ વસ્તુ અમે આપીએ ને એટલે પહેલાં ના પાડી દે, મન નો ભાવે, માર નથી ખાવું, ચાખે નહીં કાબા, સીધી ના પાડી દે.
કોકરીઓ ખાવા શીખાય બધી.
તો ખાવી જોઈએ ને.
બા તમે તમે બે ખાઈ જાઓ.
હા, લઈ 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 લે, તું ખા.
હાલો દાદી દીકરી બે પપૈયું ખાય છે અને મારે હવે બે ચાર રોટલી છે તો ફટાફટ રોટલી કરી લઉં.
કાંઈ અગિયાર કાંઈ.
કેમ કે મને ને બાને બેયને છે ને પપૈયું અંતવાલું છે, મારું ને બાનું બેયનું ફેવરેટ છે પપૈયું. તો હાલો ફટાફટ રોટલી કરી લઉં, ત્યાં લગીન સાહેબ આવી જાય ને પછી મળીએ. બપોરની રસોઈ થઈ ગઈ છે અને હું આવી ગઈ છું ઇન્ડોરે. બસ હવે સાહેબ આવે એટલે બપોરા કરવા બેસીએ. અને આજ પવન કેવો છે જો, આજ ફરી એવું હું બે ત્રણ વાર વારીને થાકી હો, એટલો કચરો કર્યો છે. કોણ
હું
કેવા મિની પગે આવે હું કરતા. કેટલા વાગ્યા? દોઢ, પોણા બે.
દોઢમાં બે પાંચ મિનિટની વાર.
દુકાન બંધ હોય ખુલ્લી હોય આપને કંઈ ફેર ન પડે, આપણે આપણા ટાઈમે જ આવીએ. કા સાહેબ ક્યાં ગામ ગયા હતા?
હો બાપુને મળવા ગયો.
વારે વાહ, બાપુ બાપુને મળવા ગયા હતા. એ બેહો બેહો, થાકી ગઈ છે, થોડીક વાર બેહો, પોરો ખાઓ.
મને કે મહાજન તારું કેદીનું મોઢું નથી જોયું, તું આવી જાય કે. હાલો આવી જાઓ.
હમ તો તમને એમ ન થાય કે મન લઈ જવાય?
તો ટાઈમ ઓવર થઈ ગયો હતો.
બાનું કેવું છે, પોતાને એકલાને જવું હોય ને એટલે
ખબર ના ખબર પડી ગયો ને તો ખબર ના જ નીકળી જાય.
આપણે સવારમાં મેસેજ જોયો હોય તો ખબર પડે ને. આપણે સવારમાં બાજવામાં નવરા થાય તો મોબાઈલમાં જોઈએ ને કે ગામમાં કોણ ગયું ગયું ને કોણ છે. હે હાયલા જ રાખે ને.
હાલા રાખે.
એ આ સિસ્ટમ સારી છે, મોબાઈલમાં મેસેજ આવી જાય ને તો ખબર પડી જાય, ત્યાં જવું જોઈએ ને બેહવા.
હા.
એમાં તો હાલશે ને, બેહણું રાખશે તો બેસી આવશું. બા જાહે ને સાહેબ જાહે, બા છે ત્યાં લગી વાંધો નથી, પછી જોઈ જાય સાહેબ.
હમ
તો હાલો હવે બપોરા પાણી કરશું કે તમે ત્યાં ખાઈ પીને આવ્યા?
હાથ ધોઈ લેવા દે. નહીં વાહ, નહીં બાપુ કે મેં કીધું નહીં, ઘર સિવાય ઘર સિવાય જમવાનું નહીં.
બાપુ ન રાંધ્યું શું કે
મેં કીધું મારા ઘરના ખીજાય.
જતા કરી જતા કરી
મને કે કંઈક નાસ્તો, મેં કીધું નાસ્તો નહીં, બાંધી દો તો ઘેરે લઈ જાઓ.
કઈ નહીં. હાલો હવે તો હું છે ને પેલા કપડાં બધા ભેગા કરી લો બારોબારથી ને અગાસીએથી ને બધેથી, ત્યાં લગીને તમે હાથ પગ મોઢું ધોઈ લ્યો, પછી થાળી તૈયાર કરીએ ને પછી બે બપોરા કરવા. હવે આ શેરડીનો ઉધાર કેદી કરવાનો છે? તમારે જ ફોલવી પડશે, કેમ કે અમારે તો મોઢામાં દાંત છે નહીં, છે એ નકલી છે. માન માન મેળ આવ્યો છ મહિને વળી પડી જાય તો હેરાન થવું.
હા હું તો ખોલ દઈશ એને.
સુડી લઈને કરી દેજો કટકા, તો હું ખાઈશ. કઈ નહીં હો, મારા દાંત મજબૂત છે, વાંધો નથી, પણ આ મોકો સાહેબને દઈએ. આ તો અમુકના મજબૂત થઈ ગયા.
એમ સાહેબ સાહેબને એમ ન થવું જોઈએ કે મને ક્યાંય આગળ નથી કરતા, શૈલી ફોડવામાં આગળ.
હા હા, મને ક્યાંય પૂછતી નથી કે મને ક્યાંય મોર નથી કરતી, એટલે આપણે પેલા સાહેબને કામ આપવાનું, બીજું કંઈ નહીં, પછી આપણો વારો. તો હાલો સાહેબ.
એક દી એક દી મળીએ.
હા, તમે છે ને મસ્ત હટી હટીને સવારે આલુ પરોઠા ખાધા, મેં ખાલી પપૈયું જ ખાધું, એટલે મને લાગી છે જોરદાર ભૂખ.
હાલો,
ને બે ચીર હતી હમણાં ધારા ને બા બે ખાઈ ગયા.
હું વાતું કરું કે તું વાતું કરો?
હું પણ તમારી હટો તો વિડીયો બંધ કરું ને, મેં કીધું બેઠાથી હજી વાતો કરું વાતો કરું.
હાલો, જય માતાજી. બીજું હું?
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને અમારો ફિક્સ ટાઈમ છે આ જમવાનો. તો થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. બપોરામાં છે ભરેલ રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, ગાજર કોબી અને મરચાંનો સંભારો, અથાણું, લીલી ચટણી અને ઠંડી ઠંડી છાશ અને સાથે છે ખીચિયા પાપડ. તો આ છે આજ બપોરનું મેનુ.
હમ
બા ધારા જો બેસી ગયા છે જમવા, કેમ કે મા દીકરી બેન ભૂખ લાગી હતી. તે ધારા કહે કે આપણે રાહ નથી જોવી, કેમ કે વચ્ચે સાહેબનો ફોન આવી ગયો તો સાહેબે ફોનમાં વાત કરી લીધી તો દસ મિનિટ એમને વહી ગઈ, નહીંતર વહેલા જમવા બેસી જાત કા સાહેબ?
વેલા જમવા બીજા.
તો કંઈ નહીં, હાલો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ.
જો હંધાઈ જમીન ઊભા થઈ ગયા
તો હવે
અડધી પોણી કલાકથી, પછી કે મને ભૂખ નથી લાગતી.
તમને બધાને પીરસવામાંથી હું નવરી થાવ તો ખાવ, નજીક મેં થોડાક ભાત લીધા એમ. તમે ખાવ ને એનાથી તો અડધા જ ભાત લીધા કાબા ને તોય તમે મને કહો, મને તમારે જેમ જલ્દી જલ્દી ખાતા નથી આવડતું.
આ ચકલી ખાય ને એવી રીતના ખાય, એના કરતાં ધારા ઝડપી ખાય છે.
હા તો એમ જ હોય. હમ કઈ નહીં, જો ધારા તમારે જતો રહે.
શું તારા કરતું તારા સારા કરે તારી.
ધારા જ્યાં પહેલી ફેરી સાઈઝ લીધી છે.
હા, ધારા છાશ પીવે, મારા દી ઉઈગો આમથી.
સામેથી કીધું હો નહીં.
હા, અને ધારણ જેથી શરદી કે એવું હોય ને તેથી જ છાશ માગે પીવા. આમ આમ કરીને તો ન પીવે. હે કઈ નહીં, જઈ પીવે તઈ પી ને ભાઈ, આમે શરદી નથી મટવાની ને આમે નથી મટવાની, ખા તું વડું ને આમ ગઈ એટલે ઉપાધિ નહીં. હવે જમી લો,
આ જમી લ્યો હાલો.
પછી વાસણ કાઢ દો એટલે ઉટકી નાખજો.
હાલ હું હે ને હું સુઈ જવા આગળ.
જોયું ને તો કેવા કે હું જાઉં.
મને ઉઠાડજે હો, મને ઉઠાડજે.
બાજી હોતી હતી એ બા, હું સાંભળો તો ખરી. અડધી રાતે હું હોતી હતી ને, હોતી હોતી આમ ઊભી થઈ તો પછી હું હે ને એક લાકડી લીધી, પછી આમ ખુરશી હારે જ પટાઈ. એમાં ભૂત ભૂત.
કા ખુરશી મને નીંદર આવે છે,
હા, બાને હુવા દે, બાને હુવા દે.
ના.
મને તાવ જ છે હો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ ને દસનો અને અત્યારે બની છે મસ્ત મસાલાવાળી ચા. તો આ રોંઢાની ચા છે, કેમ કે બા ને ધારા બે ને ખાઈને હુઈ ગયા હતા ત્યારે છ વાગ્યા લગી નીંદર ખેંચી. હજી જો બાને બગા જ આવે, હજી નીંદર આવે, કેમ કે બાએ છે ને બપોરે શરદીની દવા ખાધી હતી. બાને શરદી ને તાવને બે ત્રણ દિવસ થયા છે. શરદી તો ધારાની છે ને મને છે. મને તો આટલો ભાગ હોજી ગયો એવો દુખે ને, પણ હું બપોરે કઈ શરદીની દવા ખાવા જ નહીં, કેમ કે શરદીની દવામાં છે ને ઘેન હોય. તમે શરદીની દવા ખાવ ને એટલે તમને નીંદર આવે જ. એ દવા સાંજે જ ખવાય. ઉઠવું હોય પણ ઉઠવાનું મન જ ન થાય.
મારે બે ટાણાની જ છે, ચાર ગોળી હવારે ને ચાર સાંજે બસ.
એમાં ઘેન શું કામ હોય કે એ દવા તમે પીવું ને એટલે નીંદર આવે ને એટલે તમને ખબર ન પડે કે તમને શરદી છે કે માથું દુખે કે, એટલે તમે છે ને આમ આરામથી ઉતાર્યું એમ એના હિસાબે. નહીંતર ઓલું એમ થાય કે આ દુખે છે, માથું દુખે છે, એટલે એના હિસાબે.
હા,
ધારાને હું જો જે દવા પીવરાવું ને એટલે ધારા આઠ વાગ્યા લગી નવ વાગ્યા લગી ઉતી રહી. અને અત્યારે અમારા ઘરમાં વાતાવરણ એવું ઠંડુ છે ને એકદમ. હાલો તો બધ હમ
બહુ ટાઈટ છે તમારા ઘરમાં, બહુ ટાઈટ હોય.
અમારા ઘરમાં ટાઈટ લાગે એવી ક્યાંય નહીં લાગતી હોય. તો હાલો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા પી લઈએ ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો?
ઠરી જાય નહીં.
જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.